Arvalli જિલ્લાના મોડાસા ખાતે 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખની અધ્યક્ષતામાં 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી મહાલક્ષ્મી ટાઉન હોલ, મોડાસામાં કરવામાં આવી હતી. 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની થીમ "મતદાનથી વિશેષ કંઈ નહીં, હું અવશ્ય મતદાન કરીશ" પર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું કે લોકશાહીમાં આપણને ઉપલબ્ધ થયેલા અમૂલ્ય એવા મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીને જીવંત રાખીએ. આ પ્રસંગ નિવાસ અધિક કલેક્ટર શ્રી આર.એન. કુચારા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિશાલ પટેલ અને વિવિધ શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.